પ્રશ્ન. આ દાખલો છે, આ દાખલો અત્યાર સુધીમાં જે પૂછ્યો છે ને રજિસ્ટર વાળો, એ ઊંધો કરીને પૂછ્યો છે, બરાબર છે? જે પહેલા પૂછતા નહીં, હવરો કરીને પૂછતા, ઊંધો પૂછ નાખ્યો. હવે આ પ્રશ્ન દાખલો આવડવા માટે પહેલા એનો કોઠો જે છે એ આવડવો જોઈએ. કોઠો તો કે આ કયો? તો કે કલર કોડનો. આ આવડે તો જ તમને આ દાખલો આવડે, બાકી દાખલો ના આવડે, ના આવડે, ના આવડે. પહેલા તો આંકડા લખી નાખવાના 0થી 9 સુધી, બરાબર છે? 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, ટોટલ 10 આંકડા થાય, 0થી ગણેલું છે એટલે. પછી આ એની ટ્રીક છે કે B B Roy Great Britain Williams good wife, બરાબર છે? આ તમને ખબર હોવી જોઈએ. બી તો કે બ્લેક કલર, આ બી એટલે બ્રાઉન કલર, આ રેડ કલર, આ ઓરેન્જ કલર, વાય એટલે યલો કલર, આ જી એટલે ગ્રીન કલર, બી એટલે બ્લુ કલર, વી એટલે વાયોલેટ કલર, જી એટલે ગ્રે કલર અને અહીંયા ડબલ્યુ એટલે વ્હાઇટ કલર. બધેના ગુજરાતીમાં લખ્યા છે, એના પાછા ગુજરાતી કરીને લખ્યા છે. આ બ્લેક તો અહીંયા ગુજરાતીમાં બ્લેક લખ્યું છે, બ્લેક એટલે કાળો. એવી રીતે આટલો કોઠો તમને જો યાદ રહે એટલે આપણો એક માર્ક પાકો, આનો કોઈ તોડ નથી. આ ખાસ યાદ રાખજો. કેવી રીતે કરવાનું છે એ આપણે સમજીએ. તો કે ઉપરના તમામ કલર રેજિસ્ટરના પ્રથમ 3 કલરમાંથી હોઈ શકે, બરાબર છે? આ રીતે આપણું રેજિસ્ટર છે. થોડુંક મને આકૃતિમાં એટલું નહીં થાય, 2 અને 3, અને અહીંયા છે એ હોઈ પણ શકે અને ના પણ હોઈ શકે, ડિપેન્ડ કરે છે, બરાબર છે? આ જે 3 કલર આપેલા છે અહીંયા, બરાબર છે, 1, 2 અને 3, એ આ 10 કલરમાંથી અહીંયા હશે. એ વસ્તુ અહીંયા કહેવા માંગે છે કે ઉપરના તમામ કલર રેજિસ્ટરના પ્રથમ 3 કલરમાંથી હોઈ શકે છે. વાર્તા પૂરી. ત્યાર પછી તેમજ ગોલ્ડન એટલે કે સોનેરી અને સિલ્વર એટલે કે ચાંદી અથવા તો રૂપેરી શબ્દ જે રેજિસ્ટરનો ચોથી રિંગમાંનો આ 2 કલરમાંથી હોઈ શકે છે. એટલે કે અહીંયા છે કાં તો નથી, અને જો હશે તો બે જ કલર હશે, કાં તો ગોલ્ડ કલર અને કાં તો સિલ્વર કલર, બરાબર છે? ત્યાં શું હોય છે તો કે એ છે મારી બેન્ડવિડ્થ દર્શાવે છે, બરાબર છે? જો ગોલ્ડ કલર હશે, બરાબર છે, ગોલ્ડ તો પ્લસ માઇનસ 5%, અને જો ચાંદી હશે, બરાબર છે, તો પ્લસ માઇનસ 10%, જો કાંઈ નહીં હોય તો પ્લસ માઇનસ 20%. આ તમારે યાદ રાખવાનું છે. ચાલો હવે આપણે સમજીએ કે 1.2 કિલો ઓહમના રેજિસ્ટર માટેનો કલર બેન્ડ્સ ખાલી જગ્યા હશે. હવે પહેલાં તો 1.2 કિલો છે ને, બરાબર છે, એને નોર્મલ વેલ્યુ ફેરવવી પડે. હા, 1.2 કિલો છે ને એને કિલો ઓહમ, કેમ કે અહીંયા આપણી વેલ્યુ કિલોમાં નથી હોતી, નોર્મલમાં હોય છે. તો મેં શું લખ્યું છે કે ડાબી બાજુના કોઠા ઉપરથી સમજવા માટે 1.2 કિલોમાંથી કિલોની વેલ્યુ કાઢવી, બરાબર છે? હવે કિલોની વેલ્યુ કાઢવા છે, બરાબર છે, ને કિલો, આ જે કિલો છે ને, આ કિલો, એ કિલો કાઢવાનો છે, બરાબર છે? કે તો શું કરવાનું કે 1.2 એને ગુણ્યા 1000 કર્યા, તો કે આ 12 છે, બરાબર છે, 1.2 એને પોઈન્ટમાંથી કાઢવું હોય તો પોઈન્ટની વેલ્યુ દૂર કરવી પડે. તો પોઈન્ટની વેલ્યુ દૂર કરવા માટે આપણે શું કરવું પડે? અહીંયા એક મીંડું એટલે કે 10 મૂકવા પડે. એટલે 12ના છેદમાં 10, એને ગુણ્યા 1000. શૂન્ય શૂન્ય ઉડતા હતા તો આપણે ઉડાડી નાખ્યા. તો કે 12 ગુણ્યા 100 એટલે કે 1200. એટલે હવે આપણને જે વેલ્યુ મળી સાદી કે કાઢી કે 1.2 કિલો ઓહમ છે, એને 1200 ઓહમ લખી શકાય. પેલું તો આટલું ખબર હોવી જોઈએ. આટલું થઈ ગયું એટલે દાખલો ફટાફટ, બરાબર છે. ફરીથી સમજી લેજો કે આ 1.2 કિલોમાંથી કિલોની વેલ્યુ કાઢવી છે, મતલબ કે આને કાઢી નાખવું છે. કિલોની વેલ્યુ કાઢવી છે એટલે કે આને કાઢી નાખવી છે, એમ દૂર કરી દેવી છે, એ સંદર્ભમાં લખેલું છે. હવે કોઠા ઉપરથી 1200 ઓહમની કિંમત મુજબથી કલર શોધવો. તો કે એકડો ક્યાં છે, બરાબર છે, એ જોવાનું છે. તો કે પહેલો એકડો અહીંયા, તો કે એમાં કયો છે? બ્રાઉન. પહેલું કામ થઈ ગયું. સેમ વસ્તુ રિપીટ કરવાની. અહીંયા મેં લખેલું છે કે એક નંબરમાં કલર બ્રાઉન કલર છે. સેમ વસ્તુ રિપીટ કરવાની કે બે નંબરમાં, તો કે ક્યાં બે નંબર? તો કે આ બે નંબરમાં કયો છે? તો કે રેડ કલર. તો કે રેડ કલર મેં અહીંયા અંડરલાઈન કરેલી છે. એટલે આપણને બ્રાઉન અને રેડ તો મળી ગયો. હવે શું કરવાનું છે કે ડબલ ઝીરો. તો કે ડબલ ઝીરો એ વસ્તુ ક્યાંથી ખબર પડે? તો કે ત્રીજો જે કલર છે, બરાબર છે, એ કેટલા શૂન્ય છે ને એ આંકડો ગોતવાનો. તો કે કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે. મતલબ કે બગડો ક્યાં છે એ ગોતવાનો. તો પાછો એ બગડો અહીંયા જ છે. તો કે એમાંય પાછો રેડ. તો બ્રાઉન રેડ રેડ આ મળી ગયું આપણને. ત્યાર પછી, બરાબર છે, ત્યાર પછી 1200 ઓહમ, 1200માં બે શૂન્ય છે. મેં જે કીધું એ 1200માં બે શૂન્ય છે, એટલે બે નંબરનો આંકડો પણ રેડ કલરમાં છે, જે મેં લખ્યું હમણાં સમજાયું. તેથી બ્રાઉન રેડ રેડ જવાબ આવશે. જવાબ મળી ગયો. દાખલો થોડોક લાંબો છે પણ છે સહેલો. કોઈ એવું તો નહીં કે હેવી સૂત્ર મારવાના જ કે કાંઈ કરવાનું છે.